ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગેરહાજર રહેનારા 2 કર્મચારીઓ પગાર લેતા હોવાની ફરિયાદ સામે આવતા તેમને તત્કાલ છૂટા કરીને ઘર ભેગા કરવામાં આવ્યા છે. આરોગ્ય કેન્દ્રના અધિક્ષક દ્વારા તપાસ કરાતા 2 કર્મચારીઓ ફરજ પર આવતા જ ન હોવાનું અને પગાર લેતા હોવાનું સામે આવ્યું હતું. અને ચોંકાવનારો ખુલાસો ત્યારે થયો જ્યારે જાણવા મળ્યું આ સામૂહિક આરોગ્ય કેન્દ્રના પૂર્વ અધિક્ષકની પત્ની પટાવાળા તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ તેમને ECG તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો. આ ઉપરાંત તેઓ આરોગ્ય કેન્દ્રમાં ફરજ પર હાજર જ ન રહેતા હોવા છતાં પણ તેઓ પગાર લેતા હતા.
જેઠવા સાહેબના મિસિસ હતા, એમને વંદનાબેન, મેં એમને છૂટા કર્યા છે.
વંદનાબેન જી.
મારી જોડે વર્બલી લેખિતમાં કમ્પ્લેન આવીને એટલે મારે ડિસિઝન લેવાનું થયું હતું
સર, આપને શું કમ્પ્લેન મળી હતી? શું ક્યારે મળી હતી? શું કમ્પ્લેન મળી હતી?
કે કેન્ડિડેટ્સ તમારી ત્યાં હાજર નથી અને તમે આ મેટરમાં ઇન્વોલ્વ છો, તો તમે કેમ કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નિર્ણયો નથી લેતા?
કેન્ડિડેટ કેટલા સમયથી હાજર નહોતા?
મારી જોડે ચાર્જ આવ્યો છે 3 મહિનાથી, 1 સપ્ટેમ્બરથી જ મેં જે ચાર્જ લીધો છે, ત્યારથી પછી મને ધ્યાનમાં આવતા મેં એમને છૂટા કરેલા હતા.
તમે આવ્યા પછી કેટલા સમય પછી છૂટા કર્યા?
1 નવેમ્બરથી મેં છૂટા કરી દીધેલા છે.
એટલે અંદાજ કેટલા મહિના પછી?
2 મંથ જેટલો સમયગાળો, 2 મહિના છે.
2 મહિના પછી. એનો પગાર થતો હતો ગેરહાજરમાં?
હા, પગાર તો થયેલા છે.
જીવીએસ.
વંદનાબેન છે, વંદનાબેન સર, એ પ્યુન તરીકે તેનો પગાર થયેલો હતો.
હા, એ હું એઝ એટ અ ટાઈમ, મતલબ ક્યારથી જોઈનિંગ છે, કઈ રીતનું છે, એનો મને આઈડિયા નથી. જ્યારથી મને ચાર્જ મળ્યો ત્યારથી ECG operator તરીકે હતા અને શરૂઆતની અંદર મને પણ અમુક વસ્તુ, હજી વહીવટી વિભાગમાં હું નવો છું, પણ મને વર્બલી લેખિતમાં અને કમ્પ્લેન મળી એટલે મારે પછી આ નિર્ણય લેવાનો થયો હતો
સર, એક્ઝેક્ટ ફરિયાદ શું મળી હતી તમને?
કે તમારે ત્યાં 3-4 કેન્ડિડેટ, 2-3 કેન્ડિડેટ હાજર નથી, તો તમે પણ એમાં ઇન્વોલ્વ છો, તમે જો નિર્ણય નહીં કરો તો આની કાર્યવાહી કરી અને જવાબ આપવા માટે તમે મજબૂર છો.
વંદનાબેન સિવાય બીજા કોના નામ હતા?
એવી નામ મને પેલા વહીવટી અધિકારી નતો એટલે મને મારા ડિપાર્ટમેન્ટ પૂરતું જ ધ્યાન હતું.
પછી એક ભાવનાબેન કરીને કર્મચારી છે, પ્રેમજીભાઈના પત્ની છે, એ આ હોસ્પિટલમાં નોકરી કરે, એ પણ નથી આવતા.
એ જાણબારું છે મારું, એના પર હું ધ્યાન દઈશ, એ હજી જાણબારું છે મારું.
જાણ બહાર છે.
આ ત્રણ સિવાય ને બીજા કોઈ કર્મચારી ન આવતા હોય ને પગાર લેતા હોય એવું તમારા ધ્યાન ઉપર?
ના, બાકી મારા લેવલથી 2 કેન્ડિડેટ મારે છૂટા કરવાના થયા હતા, જેની મને માહિતી હતી ને મેં બીજા પ્લમ્બરને પણ છૂટા કરેલા.
કેટલા પ્લમ્બરને છૂટા કર્યા?
એક જ કેન્ડિડેટ હતા.
આ સમગ્ર ઘટનાનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે અહીંના અધિક્ષકને હટાવી 3 મહિના પહેલા આવેલા નવા અધિક્ષકની નિમણૂક કરવામાં આવી. ત્યારબાદ ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ દ્વારા આ સમગ્ર મામલે ફરિયાદ કરવામાં આવી હતી કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 3 જેટલા કર્મચારીઓ ફરજ પર હાજર જ ન રહેતા હોવા છતાં પણ પગાર લે છે. ત્યારે તપાસ કરાતા સામૂહિક આરોગ્ય કેન્દ્રના પૂર્વ અધિક્ષકના પત્ની અને એક પ્લમ્બર ફરજ પર હાજર ન રહેતા હોવાનું સામે આવ્યું હતું. આથી આ બંનેને તાત્કાલિક ધોરણે છૂટા કરી દેવામાં આવ્યા છે.
હું ભરતભાઈ રૂપાલા, ગીરગઢડા ભારતીય કિસાન સંઘ પ્રમુખ.
બરાબર, ગીર સરકારી હોસ્પિટલમાં જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્મચારીઓને રાખવામાં આવ્યા છે, તેમાંથી 3થી 4 કર્મચારીઓ ખાલી ચોપડા ઉપર જ છે અને પગાર એમના ખાતામાં એમનેમ જમા થાય છે. શું છે ઘટના?
એ વાત સાચી છે, એવી ફરિયાદ મને મળેલી છે. વિદ્યાર્થીઓ જે લોકો જ્યારે ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હતું તેમાંથી અપગ્રેડ થઈ અને સબ ડિવિઝનલ હોસ્પિટલ બનતા તેમાં ભરતીની જે પ્રક્રિયા આવી હતી, જેમાં ભરતી જરૂર કરતાં વધારે અને જે લોકો યોગ્ય હતા તેની ભરતી કરવામાં આવી નથી, લાગવગથી અને સેટિંગથી ભરતી થયેલ છે તેવી ફરિયાદ લોકોમાં ઉઠવા પામેલ છે. અને અમે લોકોનું પ્રતિનિધિ કરતા હોય, અમને આવી ફરિયાદ મળતા મેં પોતે 7/10/2024ના રોજ ત્યાં હોસ્પિટલે જઈ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અરજી કરેલ છે અને એનો જવાબ મને આજ દિન સુધી મળેલ નથી. એટલે મારી એવી માંગ છે આરોગ્ય વિભાગ પાસે અને સરકાર પાસે કે આમાં ખાતાકીય તપાસ થાય. આમાં ઘણી ગેરરીતિ ચાલે છે અને હજી ઘણું પણ બહાર આવી શકે છે. વાત સાચી છે, એવી જ ફરિયાદ મળે છે કે ત્યાં 2, 3થી 4 લોકો એવા છે કે જેની નોકરી ત્યાં બોલે છે પણ તે પોતે હાજર સ્થળ ઉપર રહેતા નથી અને ખાલી ખોટો પગાર લે છે અને પગાર ઉધારવામાં આવે છે. આની જ તપાસ થવી જોઈએ વિજિલન્સ દ્વારા અને સત્ય છે તે બહાર લાવવું જોઈએ એવી લોકોમાં પણ માગણી છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા છે. આ ગંભીર બાબત કહેવાય, આની તો તપાસ થવી જોઈએ અને શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. ગંભીર બાબત છે, લોકો જાણે છે પણ આના ઉચ્ચ કક્ષાએથી પગલાં લેવાતા નથી. હવે ખાસ કરીને મારી વિનંતી છે આરોગ્ય વિભાગને કે તાત્કાલિક તપાસ કરી અને દોષિતો સામે પગલાં લેવાય અને યોગ્ય જે લોકો નોકરીમાં જે લાયક છે એની ભરતી કરવામાં આવે ને અયોગ્યને છૂટા કરવામાં આવે તાત્કાલિક ધોરણે.
અહીં સવાલો એ ઉઠી રહ્યા છે કે સામૂહિક આરોગ્ય કેન્દ્રના પૂર્વ અધિક્ષકના પત્નીની ભરતી કોણે કરી અને કેવી રીતે કરી? કયા આધારે તેમને પટાવાળામાંથી સીધો ઇસીજીનો ચાર્જ સોંપવામાં આવ્યો?